સુરત શહેર પોલીસ ગુના શોધ ડોગ પ્રિન્સ નિવૃત્ત થયો છે. ડોબરમેન બ્રીડનો પ્રિન્સ તેના હેન્ડલર કનૈયાભાઈ સાથે હંમેશા જોવા મળતો હતો, તે નિવૃત્ત થવા પામ્યો છે. સુરતમાં હત્યા જેવી ઘટના બને ત્યારે ડોબરમેન બ્રીડનો પ્રિન્સ તેના હેન્ડલર કનૈયાભાઈ સાથે હંમેશા જોવા જ મળતો હતો. 2021માં પ્રિન્સે દાયકા ગામે એક ખૂન કેસમાં મહત્વનો રોલ તેને ભજવ્યો હતો. વધુમાં વર્ષ 2010માં પણ પોલીસ વિભાગમાં ભરતી કરેલા પ્રિન્સની સાથે સ્નીફર ડોગ અરુણા પણ 12 વર્ષની થતાં સેવાનિવૃત્ત કરવામાં આવી હતી. વીવીઆઈપી બંદોબસ્ત તથા વિવિધ સ્થળે બોમ્બ શોધવા ટ્રેન કરાયેલી આ લેબ્રાડોર બ્રીડની અરુણાની પણ કામગીરી ખરેખર પ્રશંસનીય રહી હતી. બંનેને આણંદમાં બનાવેલા સ્પેશિયલ પ્રાણીઓના ઘરડાઘરમાં મોકલવામાં આવ્યા છે. સુરત પોલીસને ગુનાઓ ઉકેલવામાં મદદરૂપ થનારા ડોબરમેન બ્રિડનો પ્રિન્સ અને સ્નીફર ડોગ અરુણાને આણંદ ખાતે સ્પેશિયલ પ્રાણીઓના ઘરડાઘરમાં મોકલાતા તેઓના હેન્ડલર પર ભાવુક થઈ જવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.